મારા પર ખોટી ફરિયાદ કરી છે મારા સમય તમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર હવે કોર્ટમાં તારીખોમાં કઈ લઈ એટલા લોકોને કોર્ટમાં લઈને ફરિયાદ એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારી ને ભાઈ આ એફઆઈઆર ખોટી છે રદ કરવાના છો કે કેમ સામારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ ચાર કામદારો ને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને ને વળતર અપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસ ની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આ પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ છાપરી રાતોરાત બે બે ફાયરો થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પરિયાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસ ને યોગ્ય લાગે પૂરવાના તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો અમારા લોકોનું કામ કોણ કરશે પછી એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી તો તમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં પડે છે ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણીમાં મને એથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તળીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દહ વર જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની નહી મને રોટલી શાક ખાવાનું મળવાનું છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે

માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ વાળા આવશે એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દોડે જે નોટિસ આવશે તમને એ તમે હાજર રહી મીટિંગ છે તો બીજી બીજી આપશે આયોજનોના કામો ચાલુ થવાના મીટિંગો ચાલુ થવાની અમારા બજેટ સત્ર અમારું ચાલે એટલે પોલીસ કેસે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો એવું થોડું છે તમે કરી આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા બપડા લઈને આવ્યા પછી મૂકી દો બરોબર છે ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ તો પછી યાર આવું થોડું હોય અમારા બી અધિકારો છે ને અમે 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 ભણેલા ગણેલા લોકો છે આટલા બધા આંદોલનો કર્યા કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારેય નહીં ને મારે તો બે નંબરના ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં નહી જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું જાંગમાંથી ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ કોઈ ટ્રાફિક વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરે હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ આ કાયદો ની વ્યવસ્થા છે અને કોઈ જાહેરનામું નથી કોઈ ચૂંટણી નથી તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી અભિપ્રાય પોલીસે નેગેટીવ આપ્યા છે તો સાહેબ અમારો અભી અધિકારો છે ને અમે ચાલતા ગયા પોલીસ અમારી સાથે હતી તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કંઈ વાંધો નથી જેલો કરો કંઈ વાંધો નહીં

કોર્ટમાં તો જવાના જ છે જે અધિકારીઓ કહી રહ્યા છે એમને બી બોલાવીશું એવું થોડું જરૂરી છે તમે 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 જાઓ તો વાંધો પણ જે આહવાન કરીને છો તમારા મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો મારો મેસેજ હોય ને તમે બધા ગ્રુપ જોઈ લો મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો પણ એવા મેસેજ છે સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો મેં તો સાંજે પોલીસના ફોન આવ્યા પોલીસ પોલીસને મેં કીધું કે હું કાલે જાવ છું સીધી વાત છે મારે ક્યાં છુપાવવાની છે